પારખેત પ્રાથમિક મિશ્રશાળામાં કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. પારખેત પ્રાથમિક મિશ્રશાળામાં કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ વર્ષ 2025-26 અંતર્ગત બાલવાટિકા તથા ધોરણ 1ના બાળકોના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં ICDS વિભાગના સરોજબેન પ્રજાપતિ, નૈનાબેન ઠાકોર, BRPSTP વિભાગના દીપકકુમાર બાબુભાઈ ચૌહાણ, ગામના ડેપ્યુટી સરપંચ શ્રી અબ્દુલ સત્તાર મતાદાર, પંચાયતના સભ્યો, SMCના અધ્યક્ષ ઇમરાન મરચા, SMCના સભ્યો, SRF ફાઉન્ડેશનના સભ્યો તથા મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું પુસ્તક આપી શાળાના આચાર્ય શિરીનબેન તથા શિક્ષકગણ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ 1માં પ્રવેશ મેળવનાર બાળકોનો પ્રવેશોત્સવ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ચોકલેટ આપી કરવામાં આવ્યો હતો. શાળામાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા. કન્યા કેળવણી, વિજ્ઞાન તેમજ ટેકનોલોજી તથા શિક્ષણનું મહત્ત્વ સમજાવવા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ટૂંકું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ સરોજબેન પરમાર દ્વારા શિક્ષણ વિશેનું મહત્ત્વ સમજાવતું પ્રવચન આપવામાં આવ્યું હતું. તેમજ ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અંતમાં શાળાના શિક્ષક દ્વારા આભાર વિધિ વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ઇમરાન મરચા, પાલેજ.